એ સાહેબ ડોક્ટરની ઓફિસમાંથી ઉષાબેનને પોતાના બાળક દિશાંતને લઈ અને બહાર મેકલી દીધા. અને પછી સાહેબ મુનાભાઈના ખંભે હાથ મેકીની ભાવનગરનો સર્જન એટલું કે ભાઈ, તારા દીકરાને મગજની માલિપા પાણી ભરાય છે, તો દીકરાને દર 6 મહિને પાણી ખેંચાવવું પડે. ત્યારે સાહેબ એ ભાવનગરની હોસ્પિટલની માલિપા મારા મુનાભાઈના પગ તળેથી જમીન મંડી ગઈ ખહવા. પોતે બે આંખોને બંધ કરી અને હનેના ટીમે બેઠેલી મારી મકવાણાની ચામુંડાને યાદ કરી ગઈ, મારી નહીં તો મારા બાપની, મારા બાપની નહીં તો કોઈ મારા વડવાની કાંઈ આવી કમાણી છે. મારી દે મને એક ફૂલ આપ્યું છે ને જે 7 મહિનાનું થયું અને આ ફૂલને દર 7 મહિને જો પાણી ખેંચવાનું થાય તો મારી આ રૂપિયા ક્યાંથી લાવું? પણ સાહેબ જ્યારે દુનિયાની માલિપા દેવ જ્યારે ખેલ માંડે ને ત્યારે ડોક્ટરના રિપોર્ટ પણ ટૂંકા પડે, ડોક્ટરનું ભણતર ખોટું પડે. બહાર નીકળી અને પોતાની ધર્મપત્ની ઉષાબેને એ મુનાભાઈને એટલું કીધું કે સ્વામીના ડોક્ટરે શું કીધું? પણ સાહેબ આદમી છે ને પથ્થરના કાળજા વાળો. ઉષાબેનના ખંભે હાથ મેકીને એટલું કીધું કે દવા ટીકડી આપી છે, બાળકને સારું થઈ જાય છે. એ સાહેબ ઘરે લઈ ગયા, 1 દી 2 દી 5 દી 7 દી પાછી બાળકની થોડીક તબિયત લથડી એટલે પાછા રિપોર્ટ કરાવવા ગયા. હવે સાહેબ જોજો વાતની મજા છે, જ્યારે બીજો રિપોર્ટ આવ્યો અને ડોક્ટરે આમ નજર કરી, મુનાભાઈના ખંભે હાથ મેકીને ટેબલ ઉપર હાથને પછાડીને તેથી ભાવનગરનો સર્જન એ ડોક્ટર દિજેશ શાહ, હોસ્પિટલનો સર્જન દિજેશ શાહે એટલું કીધું કે મુનાભાઈ, મુનાભાઈ આ બાળકને એ મગજની માલિપા ધનુર છે અને મગજની માલિપા ગાંઠ બંધાઈ ગઈ છે પાણીની, આનું ઓપરેશન કરવું પડે, પણ હું એમ નથી કહેતો કે તમારો બાળક બચે. સાહેબ ભાવેણાનો ડોક્ટર દિજેશ શાહ એમ કે આના આ ફાઇલ માથે કદાચ તમે સહી કરી દો અને બાળકનું ઓપરેશન કરું, પણ હું દાવો નથી કરતો કે આટલા રૂપિયા ખર્ચે તમારો દિજેશ બચી જાય, તમારો બાળક બચી જાય. અને હું તો કહું છું આમાં ખોટા હવે રૂપિયા નો ભાંગશો, આ તમારો સિક્કો ખોટો છે. હોસ્પિટલની માલિપા બાળકને દાખલ કર્યો છે અને એક બાજુ ઘરેથી સાહેબ અત્યારે ફોનની દુનિયા, ફોન ઉપર ફોન આવે, બાળકનો રિપોર્ટ શું છે, બાળકની તબિયત કેમ છે. પણ પછી તો સાહેબ મુનાભાઈને હવે એમ થઈ ગયું કે હવે ચોરી કેટલાક દી રાખવી. ઘરના એક સભ્યને કીધું કે બાળકને મગજની માલિપા ગાંઠ છે, હા હા. અને દિજેશ શાહ ડોક્ટરના સર્જને એટલું કીધું છે કે આટલા રૂપિયા ખર્ચે તમારો દિશાંત બચે કે ન બચે એનો હું દાવો નથી કરતો. સાહેબ, જેની માથે આ રાત પડી હોય એને ખબર હોય, આપણે તો કદાચ સાંભળી લઈ, પણ જેથી બાળક હોસ્પિટલમાં છે ને એના ઘરનાની માથે દુઃખની રાત પડી છે ને સાહેબ, જન્મ દેનારી જનેતા રોવે, એ પોતાના દાદા ભોળાભાઈ રોવે, પોતાનો બાપ હોસ્પિટલની માલપા રોવે. તેથી એ ભોળાભાઈએ સાહેબ પોતે પથ્થર જેવું કાળજું રાખીને, બાપ છે ને ઘરનો મોભ છે, ઈ જો ભાંગી જાય તો બધું ભાંગી જાય. તેથી ભાવનગરની માલપા કુંભારવાડાની માલપાથી પોતાના સાદલ સાપરામાંથી નીકળી અને હનેની સામે નજર કરીને એટલું કીધું કે હે મા ચામુંડા માડી, આજ મારા ભોળિયાનું બધુંય ખૂટી ગયું, પણ માં દુનિયાની માલપા તુંય અમારા માટે ખૂટી ગઈ બાપ. સાહેબ, બાપ આટલો ઓરતો કરે ત્યારે પોતાનો દીકરો બીજો નંબર નિલેશ બાપના ખંભે હાથ મેકીને એટલું કીધું, બાપુ હવે દુનિયામાં હારી જઈશું તો આમ ભેગું નહીં થાય, પણ આપા હાલો જય હને એની માલપા જઈને આપણી દેવના મઢે જઈને દેવના દરબારને હવે ખખડાવી, હવે ડોક્ટરના દરબારને નથી ખખડાવી. ભોળાભાઈ અને નિલેશ બે બાપ દીકરો સાહેબ તેથી અહીંયા આવી અને મારી ચામુંડાના એ આજ મઠડે મારી ચામુંડના જેની માથે બાનું છે એવા ભાવેશભાઈ ભુવાનું બાવડું થોભીને એટલું કીધું, ભુવા.